આપણા નસીબમાં ન હોય ને એટલે તમે ગમે એમ કરો ને તોય ન લઈ શકો, કારણ કે જોઈ શકો તમે આમ ધોઈ નાખ્યું છે, આખી માંડવીને હુવરાઈ દીધી. આમાં જો દેખાડી દીધા દોડવા. તો હાલો હેઠા પર આપણે જવું છે, જાહેર ને બધું જોઈ લઈ શું છે. આટલું પાણી ફેંક્યું હતું, એની વાત જવા દો. આ બધું જો પાક નષ્ટ કરી નાખ્યો આખે આખો. ભયંકર નુકસાની થઈ છે. આ પાણા અને સીપેડું સાઈડ ક્યાં હતી ને ક્યાં ઠેકાડી દીધી. એટલું પાણી ફરી વળ્યું ને એને કારણે અમારે એ બહુ નુકસાની છે. જોઈ શકો તમે અત્યારે તો જે આમાં આવે કેમ ભેગું થાય. કુદરતનો ભાઈ પ્રકોપ બહુ અમને પણ નડ્યો મેંદરડામાં. જય દ્વારકાધીશ મિત્રો, આજે તમને જણાવું છું કે ભાઈ કાલનો જે વિનાશક વરસાદ થયો એને કારણે હે એ તમે જોઈ શકો અત્યારે માંડવીમાં ને એમાં જે ભાઈ ભયંકર નુકસાની એવી છે. આમ જો બધું દેખાઈ ગયું છે. અને હાલો ઓની પર જવું છે, કારણ કે ઝાર ને બધું એ તોડી નાખ્યું છે અને આ માંડવી હતી બધી આડા હવરે આમથી આમ આમથી આમ ફેરવી નાખી છે. અને આપણે એમ જ છે. અને તમે જોવો તો આ બધું ધોરિયાના ભાગ છે અહીંયા. આ દોડવા છે આખે આખા, જો કેવા દોડવા છે, નૈરવા નકોર જેવા છે, પણ દેખાડી દીધા યાર. કુદરતી આપત્તિ છે, એની સામે કોઈનું હાલે નહીં. લગભગ અડધે લગન છે આ બધું દેખાડી દીધું છે માંડવીમાં. તો કુદરત રૂઠે ત્યાં પછી કોઈનું કંઈ હાલે નહીં. લગભગ આની કર બધાય આમ જો બધાય દોડવા આની કર દેખાડી દીધા છે. ઉપર ઉપર તો ફેલ કરી નાખી માંડવી. આમાં તો ગુજાર થાય કે ન થાય તો કુદરત આધાર છે ભાઈ. રાખે બીજું પાણી કાલનું બહુ ભયંકર હતું. લગભગ અહીંયા હે ગોઠણ ઉપર પાણી તો જોઈ શકો, હજી ખેતરમાં પાણી ભર્યા છે. તો આમાં ભાઈ મિત્રો દોડવા બધું દેખાઈ ગયું છે ભાઈ. અને હવે દાટવાનું કામ તો ધીરે ધીરે દાટશું. ઉયાન બધું બહુ હે ને સારું હતું ને આ વખતે માંડવીની સિઝન સારી હતી, વાવી હતી બીજી. કુદરત છે ને ભાઈ ન થવા દે, આપણા નસીબમાં ન હોય ને એટલે તમે ગમે એમ કરો ને તોય ન લઈ શકો, કારણ કે જોઈ શકો તમે આમ ધોઈ નાખ્યું છે, આખી માંડવીને હુવરાઈ દીધી. આમાં જો દેખાડી દીધા દોડવા. તો હાલો હેઠા પર આપણે જવું છે, જાહેર ને બધું જોઈ લઈ શું છે. આમાં જો કાંકરા દેખાઈ ગયા, ધોઈ નાખ્યું એટલું બધું. બહુ પાણી હતું સેટ વાડી લગન અંદર પાણી હતું વાડીમાં. તો આ માંડવીની શું હાલત હશે કાલે? હાલો આપણે હવે વાડીએથી કણ લઈને ઝાર છૂટી ગઈ છે ને એવું બધું છે પ્રોબ્લેમ વાળું. હવે તમે જોઈ શકો આ વાડી સાઈડ તમને અને આ જમીન હવે અંદર સાઈડ પાણી હતું. અંદર કેટલું કેટલું લગભગ મારા પગ અડધા ડૂબી જાય ને એટલું એટલું પાણી હતું અંદર. તો કલ્પના કરો કેટલું હશે.
બહુ બધું પાણી હતું ખરેખર. જો આ માઠ ઉપર સેટ પાણી દેખાય તમને. ઓવારિયા કાલના આવી ગયેલા છે. બધે ભીનું ભીનું છે. ભેહું અડધા લગન બુડી ગયું હતું. હાલો બાપો લ્યો, હાલો બાપો લ્યો. તો વાલા કાલના વરસાદે જે ભયંકર તબાહી મચાવી એનો તમને એક નાનો વીડિયો જોઈ શકો છો. અત્યારે આ બધું છે આખે આખું પારો બારો બધું ઉપાડી લીધું. એટલું પાણી ઠેક્યું હતું એની વાત જવા દ્યો. અને બધું જો પાક નષ્ટ કરી નાખ્યો આખે આખો. ભયંકર નુકસાની થઈ છે. આ પાણા અને સીપેડું સાઈડ ક્યાં હતી ને ક્યાં ઠેકાડી દીધી. કેટલું પાણી છે કલ્પના કરો ખાલી દોસ્તો. બધું ધોઈ નાખ્યું વરસાદે. કાલના દિવસમાં જે વરસાદ આવ્યો ને આખે આખો પારો જ લઈ લીધો. કેવડો મજબૂત પારો હતો, છેક વાંથી બધું લઈ લીધું. અહીંથી આવડું બધું પાણી અહીંથી આમ ગયું. જોઈ શકો અત્યારે આ ધૂળ ખોદી નાખી, પાણા ચડાવી દીધા સાઈડમાં લગન. ગજબ નુકસાની છે ભાઈ. તો ભાઈ જોયો ને વીડિયો, તમને ખબર પડશે કે આને કો છે કેટલી નુકસાની છે. આખે આખો પારો છે એ ઉપાડી લીધો છે. વરસાદી પાણી કાલે લગભગ અહીંયા હું અત્યારે ઊભો ને એ સ્થિતિમાં લગભગ મારા ગોઠણ ઉપર એટલે લગભગ કઈડસમાં પાણી હતા. અને મેંદરડાની બાજુમાં જે વરસાદ પડ્યો તો એવો વરસાદ છે એ આપણે એનું પાણી બધું અહીંયા પડ્યો અને સાથે ત્યાંથી નહીં આવ્યું. ગજબ પાણી, નકર એટલું પાણી તો કોઈ દી નથી જોયું. તો આમ તમે જોઈ શકો છો અત્યારે આ બધું જો રીંગણીનો પાક આખો તબાહ કરી દીધો. ખરેખર બહુ નુકસાની થઈ આ વખતે. હવે આપણે જાય છે હાલીને ગામ ઠારા, કારણ કે કામ થાય એમ નથી. માંડવી દોડવા આપણે વિડીયોમાં જોયા હતા તો હવે એમાં ધૂળ કંઈ છે નહીં બધું. હવે કાલ પરમ દિવસે કામ થાય ને દાટવાનો બને ત્યાં લગન પ્રયત્ન કરશું, જેથી કરીને છે એ જેટલા બચ્યું છે એને આપણે બચાવી શકીએ. ખૂબ જ ભયંકર તબાહી છે. એના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો મારી સાથે. આમ જો આખે આખો પારો ઉપાડી લીધો, એટલું પાણી ઠેકું હતું, વિચાર કરો એટલું છે. આમ તો ગણો તો દરિયો થઈ ગયો એવું હતું, હાવ દરિયો એટલે પ્યોર દરિયો. હા, આ બધું જાહેર બધું ઢારી નાખ્યું જવો. તો ભાઈ તારીખ 20ના રોજ થયેલા બહુ અતિશય ભારે વરસાદને કારણે અમારું ગામ નાગલપુર અને એમાંય તે તમે જોઈ શકો છો અત્યારે જે આ દોડવા છે એ દેખાઈ ગયા છે. આમાં આજુબાજુમાં પાણી ફરી વળ્યું ને એને કારણે અમારે એ બહુ નુકસાની છે. જોઈ શકો છો તમે અત્યારે. તો જે આમાં હવે કેમ ભેગું થાય કુદરતનો ભાઈ પ્રકોપ બહુ અમને પણ નડ્યો. મેંદરડામાં જે 13 ઇંચ વરસાદ વર્યો તો એનો ભાઈ છે ને અહીંયા આપણે બહુ નુકસાની છે. તમે જોઈ શકો છો અત્યારે પાણી સેટ અહીંયા એમ કહે છે કે અહીંયા છે ને સેટ ગોઠણ ઉપર પાણી હતું, ગોઠણ ઉપર નહીં પણ વધારે છે.
જો આમાં અત્યારે છે ને ધૂળ બૂળ ધોઈ નાખી અને માંડવીના હસવાડા ડોળા દેખાડી દીધા છે. હવે આમાં કેમ કરશું કે નક્કી નથી થતું. આ બધું જો આ સેટ આની ઉપર વટ પાણી હતું. સેટ તમને ઓવરિયા દેખાય આખે આખા, તો ઓવરિયાની ઉપર એટલે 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 અને જમીન છે અહીં સેટ કેટલું પાણી છે વિચાર કરો. સેઠ આ કેળા ઉપર થઈને બધી જગ્યાએ પાણી હતું. બહુ નુકસાની થઈ ભાઈ. હવે અત્યારે કામમાં તો જા બસ વૈરગા છે ભાઈ. આ કેળો આખો ધોઈ નાખો, કારણ કે કેળા ઉપર લગભગ અહીં લગન પાણી હતું હાથરે હાથરે. અને માંડવીના અહીં દોડવા દેખાડી દીધા. લગભગ પણ હાથમાં આવે એવું લાગતું નથી માંડવી. અને કારણ છે એક તો બે બે વાર વાવ્યું અને મેં અધૂરું હતું તો આ વરસાદ ધોઈ નાખ્યા. જોવો ને બધું હાવ ઢારી.